અયમ નિજ પરો વેત્તિ ગુરુણામ લઘુચેતસામ ઉદારચરિતાનામ તુ વસુધૈવ કુટુંબકમ. આ શ્લોક ભારતના હિન્દુઓ માટેનો શ્લોક છે. ભારતની અંદર hindu કોમ્યુનિટી એટલે સનાતન સંસ્કૃતિ, સનાતન સંસ્કૃતિ સાથે જોડાયેલો હરેક વ્યક્તિ 100% નિરુપદ્રવી, કોઈ પણના જીવનમાં ન દખલ પહોંચનાર આ પૃથ્વી ઉપર જો કોઈ સંસ્કૃતિ હોય તો એ સનાતન સંસ્કૃતિ છે. ભારતની એ મહાન સંસ્કૃતિ છે. અને આજે વિશ્વના દેશો આ સંસ્કૃતિ તરફ વળ્યા છે ત્યારે કેવળ ને કેવળ કેટલાક ગણાગાંઠા એવા દેશો છે કે જેઓ આતંકવાદીઓને ઊભા કરી અને વિશ્વના દેશોનું કનડગત કરી રહ્યા છે. આપણે જોયું કાશ્મીર. કાશ્મીર એટલે ભારત માતાનો મુગટ કહેવાય. કાશ્મીર એટલે પૃથ્વી ઉપરનું સ્વર્ગ કહેવાય. ત્યાં જે માણસ ત્યાં જાય છે તે તમામ પ્રકારે મનોવૈજ્ઞાનિક આનંદ પામતો હોય છે કે કેટલાક વ્યક્તિઓ આવ્યા, કેટલાક પરિવારો આનંદ માણવી રહ્યા હતા, કાશ્મીરની અંદર ફરી રહ્યા હતા. ત્યાં આવી એને વ્યક્તિગત નામ પૂછીને એને ખબર પડી કે આ hindu કોમ્યુનિટીના છે, એટલે ત્યાંને ત્યાં ગોળીઓથી ધરબી દીધા અને 20-22 લોકોના મૃત્યુઓ એક એક સેકન્ડમાં થઈ ગયા. એને શું લાભ થતો હશે ખબર નથી, પણ આને જ કહેવાય આતંકવાદી. આજે વિશ્વના ધર્મોની અંદર જ્યારે આતંકવાદ ફેલાય છે ત્યારે તમામ દેશોની અંદર, એ મુસ્લિમ કન્ટ્રીઓની અંદર પણ અશાંતિ ફેલાતી હોય છે. પણ આજે કોઈ સમાજના આગેવાનો hindu ધર્મ સિવાયના લોકો શા માટે બોલતા નથી? શા માટે એને નિંદતા નથી? શા માટે વારંવાર આવા કૃત્યો થાય છે? એક જ કોમ્યુનિટીને ટાર્ગેટ કરીને, એક જ ધર્મને ટાર્ગેટ કરીને જ્યારે આવી રીતે નિર્દોષ વ્યક્તિઓને ભૂંજવામાં આવે છે ત્યારે હું એ ચોક્કસ કહેવા માંગુ છું, ઈશ્વર હોય, અલ્લાહ હોય કે ઈસુ હોય, પણ ક્યારેય આ વાતને સહન ના કરી શકે. અને એના જ કારણે આપણે આજે જોઈ રહ્યા છીએ કે મુસ્લિમ કન્ટ્રીઓની દશા અને આજે ભારત કયા લેવલે વિકાસ કરી રહ્યો છે. ત્યારે ભારત ભૂમિના તમામ સપૂતોને, 140 કરોડની પબ્લિકને મારે એ કહેવું છે, એમાં ઈસાઈ હોય, hindu હોય, ઇસ્લામ હોય, શીખ હોય, જૈન હોય, દરેકને જીવવાનો અધિકાર છે, દરેકને પોતાના ધર્મની સંસ્કૃતિની અંદર રહેવાનો અધિકાર છે. પણ જ્યારે આવા કૃત્યો થાય ત્યારે એક થઈને આવા કૃત્યોને નિંદવા જોઈએ, વખોડવા જોઈએ. નહીતર આ જ રીતે જો hindu ધર્મના લોકોને ટાર્ગેટ કરીને મારવામાં આવશે તો ક્યાંક જ્યાં hindu બહુમતી દેશો રાજ્યો હશે ત્યાં એ ઉશ્કેરાશે અને એ અન્યનું નુકસાન પહોંચશે. માટે આપણો ભારત દેશ શાંતિ પ્રધાન દેશ છે, વિશ્વનો એક મહાન દેશ છે, જેને આપણે ભારત માતા તરીકે પુકારીએ છીએ. અને એ માતાના ખોળામાં રમી કૂદી નાચી અને જ્યારે આપણું પોષણ થાય છે, આપણે મોટા થઈએ છીએ, ત્યારે આપણા ભારત માતાનું ગૌરવ વૈશ્વિક વધે એના માટે તમામ ધર્મના લોકોએ આવી ઘટનાઓને વખોડવી જોઈએ, નિંદવી જોઈએ. અને હું પણ સમાજને એ જ વાત કરું છું કે આવી જ્યારે જ્યારે પૃથ્વી ઉપર ઘટનાઓ થાય છે ત્યારે એક કોમ્યુનિટીને ટાર્ગેટ કરીને થાય છે અને એક કોમ્યુનિટી આ મારવાવાળામાં હોય છે, તો દરેકે સમજવાની જરૂર છે કે આ જ રસ્તો નથી. સાચા રસ્તે ચાલીએ, સારા માર્ગે ચાલીએ. ભગવાનને પ્રાર્થના કરીએ કે સૌને ખૂબ સારી શક્તિ આપે, સારા પવિત્ર વિચારો આપે અને દેશની અંદર, વિશ્વની અંદર સર્વ પ્રકારે શાંતિ ફેલાય આવા વિચારો પરમાત્મા આપે. પરમાત્માના ચરણોમાં એ જ પ્રાર્થના કરું છું કે જે જીવાત્માઓ આપણી વચ્ચે ગયા છે એ પરિવારો ઉપર આવી પડેલી દુઃખદ ઘટના એને સહન કરવાની શક્તિ આપે અને સારો એ દેશ એની સાથે છે આવું સમજી અને કાયદાકીય રીતે જે કંઈ કઠોરમાં કઠોર સજા થવી જોઈએ એ થાય એવી હું પ્રશાસનને પણ પ્રાર્થના કરું છું. ભગવાનના ચરણોમાં ફરીવાર પ્રાર્થના કે વૈશ્વિક શાંતિ બની રહે. અસ્તુ. જય હિન્દ, જય ભારત, જય swaminarayan.